રોટરી ડે સેલિબ્રેશન અને ઇન્ટર-ક્લબ ઝુમ્બા ડાન્સ કરીને સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. vadodaraની સાત rotary club, the Rotary Club of Baroda Sayajinagari, Rotary Club of Baroda Cosmopolitan, Rotary Club of Vadodara Heritage, Rotary Club of Baroda Kalanagari, Rotary Club of Baroda Jawaharnagar, Rotary Club of Baroda અને રોટરી ક્લબ ઓફ baroda સિટીના વાઇબ્રન્ટ રોટરી ડે સેલિબ્રેશન નિમિત્તે આરોગ્ય, સુખાકારી અને સામુદાયિક બંધનને પ્રોત્સાહિત કરવા માટે ખાસ ઇન્ટર-ક્લબ ઝુમ્બા ડાન્સ કરી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી vadodara શહેરના સયાજીબાગ ખાતે આવેલા એમ્ફીથિયેટરમાં કરવામાં આવી હતી. આ ઇવેન્ટમાં દરેક સભ્ય ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં રોટેરિયનો, સમુદાયના સભ્યો અને ફિટનેસ ઉત્સાહીઓએ એક આકર્ષક ઝુમ્બા ડાન્સ એક સાથે કર્યો હતો.
આજે ત્રેવીસ ફરવરી છે, એ વર્લ્ડ રોટરી ડે તરીકે ઉજવાય છે. આખા વર્લ્ડના અંદર રોટરીની સ્થાપના થઈ હતી ઓગણીસો પાંચમાં, ત્યારથી આજે એકસો વીસમો જન્મદિવસ કહેવાય એનો. આજે vadodara ખાતે આજે કમિટી બાગમાં એમ્ફી થિયેટરમાં અમે બધા રોટરી ક્લબવાળા vadodaraના કુલ અગિયાર ક્લબો મળીને અહીંયા એક પબ્લિક અવેરનેસ માટે ઝુમ્બાનું આયોજન રાખ્યું છે. એમાં ઓપન ફોર vadodara હતું. બહુ સુંદર આયોજન છે આજે આ. અને રોટરીના માધ્યમથી અમે લોકો કમ્યુનિટી સર્વિસ કરીએ છીએ. હેલ્થ હેલ્થ રિલેટેડ કોઈ બી ઇશ્યુઝ હોય છે એ અમે સોલ્વ કરીએ છીએ. એમાં પોલિયોના અંદર અમારો સિંહ ફાળો છે આખા વર્લ્ડના અંદર. સાથે સાથે અમે એજ્યુકેશન ફિલ્ડમાં બી અપલિફ્ટમેન્ટ ઓફ the society અને લિટરસી વધારવા માટે બી અમે લોકો પાણી છે, સેનિટેશન છે, એ બધી જ એવેન્યુઝના અંદર રોટરી કામ કરે છે. અમે આ બધા ક્લબના પ્રેસિડેન્ટ્સ આજે અહીંયા ભેગા થયા છે અ, અ, કમિટી બાગમાં એમ્ફી થિયેટરમાં અને ઝુમ્બાનું આયોજન કર્યું છે.
આ ત્રેવીસ ફેબ્રુઆરી વર્લ્ડ રોટરી ડે તરીકે ઉજવાય છે. વર્લ્ડ અન્ડરસ્ટેન્ડિંગ અને પીસ ડે તરીકે પણ ઉજવાય છે. આખા વિશ્વભરમાં આની ઉજવણી થાય છે અને barodaમાં અમે આજે અ, અગિયાર ક્લબો છે, તો બધા ક્લબોએ મળીને આ આયોજન કર્યું છે, જેમાં barodaના બધા સિટીઝન્સને અમે લોકોએ ઓપન ઇન્વિટેશન આપ્યું હતું. અહીંયા દરેક એજ ગ્રુપના લોકો સામેલ થયા હતા અને અમે ઝુંબા અ, કર્યું હતું, આયોજન કર્યું હતું અને બધા ઝુંબામાં પાર્ટ લીધું, બધા બહુ જ એન્જોય કર્યું છે. આ એમ્ફી થિયેટર કમાટી બાગમાં ક- રાખવામાં આવ્યું હતું અને અમ, આ સેલિબ્રેશન રોટરી ડેનું અમે ખાલી રોટેરિયન્સ સુધી જ સીમિત નથી રાખવા માંગતા. અમને જોઈએ છે કે અ, barodaમાં બધા સિટીઝન્સને ખબર પડે રોટરી ડે શું છે, એટલે અમે આ આયોજન રાખ્યું હતું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.